માધવપુર ઘેડના મેળાનો મહિમા અનેરો છે. એક પત્ર વાંચી ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીજીને માધવપુર ઘેડ લઈ આવ્યા હતા અને લગ્ન કર્યા હતા. ત્યારે આ વર્ષે માધવપુર ઘેડના મેળાના માંડવિયા વડોદરાના મહેમાન બનશે. માધવપુર ખાતે દર વર્ષે માધવપુર ઘેડના મેળાનું રંગેચંગે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ભગવાન શ્રી કૃષ્ણના વિવાહના આ પવિત્ર ઉત્સવનો મહિમા રાજ્યના તમામ લોકો સુધી પહોંચે તે માટે રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા વડોદરા સ્થિત અકોટા સ્ટેડિયમ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પ્રી પ્રમોશનલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ભૌગોલિક રીતે ઊંધી રકાબી ધરાવતા ઘેડ વિસ્તારના માધવપુર નામે નાનું ગામ જન આસ્થા કેન્દ્ર છે. દરિયા કિનારા સામે વસેલું આ ગામ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહનું સાક્ષી છે. છેક હાલના અરુણાચલ પ્રદેશથી રૂક્ષ્મણીનો પત્ર લઈ ઘેડ આવેલા કાસદના સંદેશાથી આ ગામ પુરાણ પ્રસિદ્ધ બન્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ સંદેશાને વાંચી રૂક્ષ્મણીજીને અહીં લઈ આવ્યા અને વિવાહ કર્યા હતા. ચૈત્ર સુદ નોમ એટલે કે ભગવાન શ્રી રામના પ્રાગટ્ય દિવસે ગણેશ સ્થાપનાથી આ મેળાની શરૂઆત થાય છે. ત્યારબાદ રાત્રે 9 કલાકે ભગવાન માધવરાયજી અને ત્રિકમારાયજીના મંદિરે પહેલા ફુલેકાનો પ્રારંભ થાય છે. ચૈત્ર સુદ દસમ તથા એકાદશીના દિવસે બીજું અને ત્રીજું ફુલેકું નીકળે છે. ચૈત્ર સુદ બારસ વિવાહ ઉત્સવ તરીકે શ્રદ્ધાપૂર્વક ઉજવાય છે, જેમાં મહેર સમુદાયના લોકો ધજાઓ સાથે શણગારેલા હાથી, ઊંટ અને ઘોડા પર સવાર થઈને રૂક્ષ્મણીનું મામેરું લઈ આવે છે. જ્યારે બપોરે 12 કલાકે મધુવનમાં આવેલ મહાપ્રભુજીના પવિત્ર સાનિધ્યમાં રૂક્ષ્મણીના પિયર પક્ષની જગ્યામાં રૂક્ષ્મણી મઠ તરીકે ભગવાન શ્રી કૃષ્ણનું સામૈયું કરવામાં આવે છે અને ચાર ફેરા જેવા પ્રસંગો જોવા માટે દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આવે છે. આ મેળા માટે માધવપુરનો માંડવો આવી જાદવ કુળની જાન લગ્ન ગીત પણ જાણીતું છે. હવે શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહનો આ લોકમેળો રાષ્ટ્રીય સ્તરે વિસ્તરેલો છે. રૂક્ષ્મણી અરુણાચલ પ્રદેશના મનાય છે, જેથી અરુણાચલ પ્રદેશ, આસામ, સિક્કિમ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ અને ત્રિપુરાના લોકો પણ મેળામાં જોડાય છે. આ વર્ષે માધવપુર મેળાનો મહિમા ચોમેર પ્રસરાય તે માટે જુદા જુદા જિલ્લામાં પ્રી પ્રમોશનલ કાર્યક્રમ યોજાવાના છે. વડોદરામાં પણ યોજાનાર આ કાર્યક્રમમાં ગુજરાતના 200 અને ઉત્તર પૂર્વીય રાજ્યના 200 કલાકારો સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરશે. સૌરાષ્ટ્રની લોકબોલીમાં કન્યા પક્ષને માંડવિયા તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે ઈશાની રાજ્યના લોકો માંડવિયા બની વડોદરા પણ આવશે. પહેલીવાર માધવપુરના મેળાને લઈને વડોદરા ખાતે કાર્યક્રમનું આયોજન તારીખ 2 એપ્રિલના રોજ થઈ રહ્યું છે, ત્યારે ભક્તોમાં ખુશી જોવા મળી રહી છે. પરેશ નિમાવત, Gujarat News, Porbandar.